ગૃહમંત્રી Harsh Sanghavi કચ્છ અને મોરબીની આજે મુલાકાતે છે. કચ્છ મુલાકાત દરમિયાન ગૃહમંત્રી Harsh Sanghaviનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. ગૌ હત્યારા ઉપર લાલ ઘૂમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે.
ગૌ હત્યારાઓને સજા આપવામાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી છે. જેલમાં નાખવા, જામીન પ્રાપ્ત થઈ જાય ને ભૂલી જાય એ ગુજરાત પોલીસનું નામ નથી. પંદર થી વધારે ગૌ હત્યારાઓને માત્ર એક જ વર્ષમાં દસ વર્ષ અને સાત વર્ષની સજા આપવામાં આપણે સફળતા પ્રાપ્ત કરી છે. એ પોલીસનું નામ છે ગુજરાત પોલીસ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi ગાંધીધામ પહોંચ્યા હતા. પોલીસની સાથે એમણે ચર્ચા બેઠક કરી હતી. ત્યારબાદ ગાંધીધામમાંથી સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. ગૃહમંત્રી Harsh Sanghavi કચ્છ અને મોરબીની આજે મુલાકાતે છે. લોકોના સીધા પ્રશ્નો સાંભળવા આખો ગૃહ વિભાગ આજે સાથે જોવા મળ્યો છે. પોલીસ પ્રશાસન પણ સાથે છે. સાથે સાથે કચ્છ મુલાકાત દરમિયાન ગૃહમંત્રી Harsh Sanghaviનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. ગૃહમંત્રી Harsh Sanghavi ગૌ હત્યારા ઉપર લાલ ઘૂમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ગૌ હત્યારા ચેતી જજો, નકર કડક સજા માટે તૈયાર રહેજો, આ પ્રકારનું નિવેદન Harsh Sanghavi દ્વારા દેવામાં આવ્યું છે. ગુજરાત પોલીસે ગૌ હત્યા ઉપર કડક પગલાં લીધા હોવાની વાત Harsh Sanghaviએ કહી છે. સાથે સાથે કચ્છના ગાંધીધામમાં Harsh Sanghaviએ પોલીસના ભરપૂર વખાણ કર્યા છે. એક નિવેદન સામે આવ્યું છે જેમાં ગાંધીધામમાં પોલીસની ટીમે ગૌશાળા બનાવી તેમને શુભેચ્છા પણ Harsh Sanghaviએ આપી છે. સાથે જ કચ્છ એસપી અને જિલ્લા પોલીસની ટીમને જે કાર્ય છે તેમના વખાણ કર્યા છે Harsh Sanghaviએ. આજે ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગૌશાળાનું લોકાર્પણ કરાયું છે. પચાસથી વધુ ગાય માતાને ત્યાં રાખવામાં આવી છે. સાથે જ એવું પણ કહ્યું કે તમે પોલીસને ગૌ હત્યારાઓને ઝડપતા જોયા હશે. સાથે સાથે એક એવું નિવેદન કે જ્યાં તમે પોલીસને ગૌ માતાને બચાવતા જોયા હશે, પરંતુ ગૌશાળા બનાવી અને નવી દિશામાં કામ કર્યું છે એ પોલીસને આજે બિરદાવી છે.
કચ્છ પોલીસના વખાણ કર્યા છે. Harsh sanghavi આજે કચ્છ મુલાકાતે હતા, તે દરમિયાન એવું પણ કહ્યું કે માત્ર ગુજરાત નહીં, દેશ દુનિયાને અને પોલીસને એક નવી દિશા આપી છે. Harsh sanghavi કચ્છ અને મોરબીની મુલાકાતે હતા, તે દરમિયાન આ સૌથી મોટું નિવેદન, લોકોના પ્રશ્નો Harsh sanghavi પોતે આજે સાંભળવાના છે. પોલીસ પ્રશાસનની કામગીરીને લઈને પણ સવાલો જે ઊભા થતા હતા તેને લઈને પણ આજે Harsh sanghavi છે તે વાત કરવાના હતા, પરંતુ એક નિવેદન સામે આવ્યું છે Harsh Sanghviનું. પહેલા કચ્છમાંથી જે નિવેદન આવ્યું એ સાંભળો કે તેમાં ગૌ હત્યારાઓને શું Harsh Sanghviએ ચેતવણી આપી.
છેલ્લા ત્રણ વર્ષમાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી. મને એનાથી બી આગળ વધતા જણાવતા આનંદ થાય છે કે માત્ર એક વર્ષમાં ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આ ગૌ હત્યારાઓને સજા આપવામાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી છે. માત્ર ગૌ હત્યારાઓને પકડવા, જેલમાં નાખવા, જામીન પ્રાપ્ત થઈ જાય ને ભૂલી જાય એ ગુજરાત પોલીસનું નામ નથી. પંદર થી વધારે ગૌ હત્યારાઓને માત્ર એક જ વર્ષમાં દસ વર્ષ અને સાત વર્ષની સજા આપવામાં આપણે સફળતા પ્રાપ્ત કરી છે. એ પોલીસનું નામ છે ગુજરાત પોલીસ. માત્ર ગુજરાત નહીં, દેશભરની એક નવી દિશા આવી. સાહેબ, આ પોલીસ જેને આપણે હંમેશા ગૌ હત્યારાઓને પકડતા જોયા છે, ગૌ માતાને બચાવતા જોયા છે, પરંતુ ગાંધીધામ પોલીસે એક પગલું આગળ વધારીને સમાજના સૌ શ્રેષ્ઠીઓ જોડે મળીને ગૌ સેવાની દિશામાં આગળ વધીને આજે ગૌશાળાનું લોકાર્પણ થયું છે. અંદર ગાયો છે, બીમાર ગાયોની સેવા કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં પચાસ થી વધારે ગાયોની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ ગાયોની સેવા કરતા કરતા આ ગાંધીધામ પોલીસ યુનિટ દ્વારા આ વ્યવસ્થાનો વધારો કરવાની બી વિચારણા કરી છે.
તો જે પ્રકારે Harsh Sanghaviએ કચ્છ પોલીસના વખાણ કર્યા છે, સાથે સાથે એક દાખલો પણ આપ્યો છે કે અન્ય જે બીજા પોલીસ સ્ટેશનો છે અલગ અલગ જિલ્લાઓમાં તેને પણ એક પ્રેરણા મળે તે માટેની વાત છે તે કચ્છમાંથી જોવા મળી છે. Harsh Sanghviએ નિવેદનમાં એવું પણ કહ્યું કે ગૌ હત્યારાઓને પોલીસને પકડતા તમને જોયા છે, ગૌ માતાને બચાવતા તમે પોલીસ કર્મચારીઓને જોયા હશે, પરંતુ ગૌ માતા ગૌ માતા છે તેના માટે ગૌશાળા બનાવવાનો આ પહેલો દાખલો પોલીસે એક સામે આપ્યો છે કે જેમાં ગાય માતાની સેવા કરવા માટે પોલીસ પણ હવે કટિબદ્ધ જોવા મળી છે. ગાય આપણી માતા છે આ પ્રકારની વાત છે તેને સાર્થક કરતી એ કચ્છ પોલીસ અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં છે. અને ખાસ ગૃહમંત્રી Harsh Sanghavi જ્યારે કચ્છ ગયા હતા તે દરમિયાન એમણે ગૌશાળાનું આજે લોકાર્પણ પણ કર્યું છે. સાથે સાથે જે બીમાર ગાયો છે તેમની ત્યાં સારવાર થશે, સાથે જે રખડતી ભટકતી ગાયો છે તેમને પણ ત્યાં સાચવવામાં આવશે. અત્યાર સુધી પચાસ જેટલી ગાયો છે તે ગૌશાળાની અંદર રાખવામાં આવી છે અને હજુ પણ ખૂબ મોટી ગૌશાળા બને તેવું આયોજન જે છે તે હર્ષ સંઘવીએ ત્યાં સ્ટેજ ઉપરથી એ વાતને વર્ણન કરી છે. પોલીસની આ કામગીરીને પર બિરદાવી છે. સાથે સાથે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે આજે આખું ગૃહ ખાતું છે તે મોરબી અને કચ્છમાં જોવા મળી રહ્યું છે. હર્ષ સંઘવીની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.